પાટણ અનાવાડામાં ગૌભક્તિ મહોત્સવનું ભવ્ય આયોજન. હરિઓમ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા પાટણ અનાવાડા ખાતે ચલાવવામાં આવી રહેલા પાટણ અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવનું ભવ્ય સમાપન થયું છે. ગૌસેવા માટે હોસ્પિટલ નિર્માણ કાર્યના હેતુસર આયોજિત આ મહોત્સવમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો, ગૌભક્તો તેમજ ભાવિકોએ ઉપસ્થિત રહી સેવાભાવને પ્રગટ કર્યો. છેલ્લા દિવસે વિશાળ જનસમુદાય રમેશભાઈ ઓઝાના સ્વમુખે થયેલ કથામાં જોડાયો હતો અને કથામૃતનો લાભ લીધો હતો. ગૌસેવા, કરુણા અને માનવતાના સંદેશથી ગુંજતા આ મહોત્સવે વિસ્તારના ગૌભક્તોમાં ઉમંગ અને ભાવનાનો નવો સંચાર કર્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હજારો બીમાર ગૌમાતાની સેવા માટે હોસ્પિટલ નિર્માણને પ્રોત્સાહન આપવાનો રહ્યો છે. Report by Naresh Thakar, Harij.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.